નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karelibaug વિસ્તારમાં આવેલ સરદાર વિનય મંદિર ખાતે 86ની બેચનો જે વર્ગ છે, તેમના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ટ્રસ્ટીશ્રીઓ અને શિક્ષકોનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આભાર ઉત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે શિક્ષકો છે, ટ્રસ્ટીઓ છે અને ખાસ કરીને તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ આ આભાર ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ સરદાર વિનય મંદિર સ્કૂલમાં આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ એટલે આભાર અને એનો ઉત્સવ. આપણે જીવનમાં ઘણી બધી વખત આગળ વધતા જઈએ છીએ, જીવનના દરેક તબક્કે આપણને ગુરુ મળતા હોય છે, પણ એ બધા જ ગુરુનો આપણે આગળ વધતા જતાં કદાચ આભાર માનવાનો ભૂલી જઈએ છીએ. અને ગ્રેટિટ્યૂડ is one thing. આભાર માનવો એ આપણી જિંદગીનો મૂળભૂત એક સંસ્કાર છે જે આપણે યાદ રાખવું જોઈએ. અને આ વિચાર સાથે અમને પ્રેરણા મળી કે અમે આ એક આભાર ઉત્સવનું આયોજન કરીએ અને શરૂઆત કરીએ અમારા જેમણે અમારા જીવતરનો પાયો ઘડ્યો છે, જ્ઞાનનો પાયો ઘડ્યો છે એ સ્કૂલથી. એટલે સરદાર વિનય મંદિરના સ્કૂલના બધા જ લગભગ ટીચર્સ, શિક્ષક,
કેટલા શિક્ષકો હશે ને કેટલા સ્ટુડન્ટ હશે, શું કહેશો?
અત્યારે હાલમાં 18 શિક્ષકો આવ્યા છે, હાજરી આપી છે. એક બે શિક્ષક ઓનલાઈન પણ છે અને અમારા સ્ટુડન્ટ્સ, અમારી બેચમાં 35 સ્ટુડન્ટ્સ જે છે એમાંથી ઘણા બધા કેનેડા, યુએસ બધામાંથી અહીંયા ઓનલાઈન છે. અને આ અમારા માટે એકચ્યુઅલી ઉત્સવ સમાન છે કે આપણે બધા ઘણા બધા ફેસ્ટિવલ, ઉત્સવો આપણે ઉજવતા જ હોઈએ છીએ, પણ આ આભાર ઉત્સવ ઉજવવાનું ક્યાંક ને ક્યાંક ચૂકતા હોઈએ છીએ. તો બસ એ યાદ રાખવાની એક અમારી, શું કહેવાય, અનુગ્રહ છે કે આપણે બધા જ એક જીવનનો મૂળભૂત સંસ્કાર યાદ રાખીએ.
આપનો પરિચય?
મારું નામ હિતાક્ષી પંડ્યા અને હું બસ એક હ્યુમન.
જી, સૌથી પહેલાં તો સૌને નમસ્કાર. સ્કૂલનું નામ છે સરદાર વિનય મંદિર, જે કારેલીબાગ સ્થિત છે અને અહીંયા આગળ રિયુનિયનનો કાર્યક્રમ હતો, જે અમે લોકો અહીંયા આગળ 96 10th pass આઉટના જે બધા સ્ટુડન્ટ્સ હતા એ લોકોએ રિયુનિયનનો કાર્યક્રમ રાખેલો અને અહીંયા આગળ જે ટીચરોએ અમને ભણાવ્યું છે અને અમે લોકો અત્યારે અલગ અલગ મુકામમાં જે પ્રસિદ્ધિ મેળવી છે એમના આશીર્વાદથી, તો આજે અમે લોકો એમને સન્માનિત કરવા માટે અહીંયા આગળ ભેગા થયા છે.
આપનો પરિચય?
મારું નામ કૃષ્ણકાંત બ્રહ્મભટ્ટ.